નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કાઠી અને કાઠિયાણી સાથે બનેલી એક ઘટના વિશે. રંગ કોને દેવા, કાઠીને કે કાઠિયાણીને? બા ભાઈ ક્યાં? કોઈ જાલ દરવારીનો જોગંદર તપ કરી કરી મનને મેરુ જેવો અડગ કરવા આસન જમાવી બેઠો હોય એવું ગામ કરંજડા. કરંજડા ગામનો હિપો ખુમાણ ગામધણી છે. આ જ ગામના પાદરમાં સોનારાયણ અઠંગા અને લાંબી જંજાળીઓની નાળીઓમાં આઠ આઠ આંગળ દારૂ ધરબાણા. હુચાકા બોલ્યા, શરણાઈઓએ સૂર બહેલાવ્યા, ઢોલ ધડુક્યા, લાંબે સાદે ગીતડા ગુંજ્યા, ગામ હલકી ઉઠ્યું. હિપા ખુમાણની દીકરીબાની જાન આવી હતી. વરાજા તેના મા બાપને એકનો એક દીકરો હતો, તો દીકરીના બાપને એક પુત્ર તથા પરણતી હતી એ એક એક જ પુત્રી હતી. કાઠીના રિવાજ પ્રમાણે વાળું ટાણે પાદરમાં જાન આવી. જલીથા પથરાણા, લેરખડા માંડવિયા, લાડર ઘેલા જાનૈયાને રીઝવવા આગતા સ્વાગતા પડ્યા. કોઈએ ટાઢા પાણીના બોઘરડા લીધા હાથમાં, તો કોઈએ માન મર્તબા પ્રમાણે મોટેરાને ગાદી તકિયાના આસન આપ્યા. બે પક્ષના જુવાનિયા સામસામા મહરે ચડ્યા છે. વાતો કરતા કરતા જાનૈયા ઘોડાના સામાન સરનામા સમાનમાં કરે છે, તો કોઈ પાઘડીના વળ ચડાવી ચોગા મૂકી નમણા દેખાવા કંઈક વાના કરે છે. દીકરીના બાપ હિપો ખુમાણ એ નોકર ચાકરને આમ કરો ને તેમ કરોની આજ્ઞા છોડી રહ્યા છે. ત્યાં દરબારગઢમાંથી તેમના પત્ની આઈ પુનબાઈનું ખાનગી કેણ આવ્યું. દરબાર અને તેમના પત્ની એક એકાંત ઓરડામાં પ્રવેશ્યા. કાઠીના હૈયામાં ઉત્સાહના ઓધ ઉમટ્યા હતા. કાઠિયાણીની ગંભીરતાથી આનંદના મોજામાં ઓટ આવી. ઓરડામાં એક ઝાંખો દીવો બળતો હતો. પૂનબાઈ બોલ્યા, નાથ, જો આ સામે સૂતો એ. અને આ આગળ બોલી ન શક્યા. ઓરડાના ખૂણામાં દરબારે નજર કરી, કોઈક સૂતું હતું. પચાસ વર્ષનો માટી ઢોલિયેથી ઊભો થયો. ઓઢવાનું ઊંચું કરીને જુએ છે ત્યાં તો પોતાનો વાલ સોયો દીકરો હતો. સુનારની આંખો બંધ હતી, શ્વાસ ઘૂંટાતો હતો. દરબારે પૂછ્યું, શું થયું? પુનબાઈએ કહ્યું, એરું આભડી ગયો, મેં તમને બોલાવ્યા, કોઈને ખબર નથી. દરબાર નસકોરા પાસે અવળો પોચો ધરે છે. ત્યાં તો ખેલ ખલાસ હતો. પુરુષનું હૈયું હીબ કર્યું. તેણે પોતાની પત્ની સામે જોયું. એ વિષાદમય દ્રષ્ટિમાં સ્ત્રીને અમંગળ વાંચ્યું. મર્દ માથું ધૂણાવ્યું. બેયની આંખમાં આંસુ આવ્યા. જેમ ભાંગતી રાતનો આત્માની વાણીને ઓળખી જનાર સાચો ભજનીક ઘેરા સુરે ગાતો ગાતો ગળગળો બની અને સંસારની મોહમાયા સમજાવવા તંબુરાનો છેલ્લો ટંકાર કરી વાત માંડે, તેમ દરબારે પત્નીના ગંભીર શાંત ને ઘેરા અવાજે કહ્યું, કાઠિયાણી, ભાઈને કાળ ભરખી ગયો. રોઈ રોઈને મરી જાણું તોય એનો જીવ પાછો નહીં આવે. પણ આપણી દીકરીને પરણવા આવેલ વરરાજાના મા બાપને એકનો એક દીકરો છે. સૌને વિવાહનો સ્વાદ ઉડી જશે. કોડભરી ગભરુડી બહેનડીનો તો તું વિચાર કરી લે. આપણી તો જીવનભરની મજા બગડી, પણ કોઈની આશા આડે શું કામ આવવું? થનાર હતું તે થઈ ગયું છે. તું કાઠિયાણી બની જા. એક આંસુ પાડ તો તને મારા હમ છે. આપણા સાત પેઢીના જૂના ચાર જીવાઈદારને હમણાં બોલાવું છું. દીકરાની આડીવાડી એમના હાથે પતાવી દેવી છે. પુનબાઈના કાળજાના કટકા થતા હતા, એ પૂરું ન બોલી શક્યા. ત્યાં તો જવા મર્દ હિપાનો જવાબ મળ્યો. રોવું કકળવું જિંદગી આખી છે, પણ પ્રસંગ સુધારવો છે. કાઠિયાણી કાળજું કઠણ રાખજો. દીકરીને પરણવા આવનાર ભાણાને અપશુકન નથી કરવા. જાનૈયા હસવા આવ્યા છે, તેને રોવરાવની મારો પ્રભુ ના પાડે છે. હિપા ખુમાણે આમ જ જેમ એક દોરડા ઉપરથી ચાલતા નટનો પગ લથડી જાય અને પછી કુશળતાથી માથાને બદલે તેના પગ જ જમીને અડે તેમ પ્રસંગ સુધારવાની વાત વિચારી લીધી. કોઈ કરાકાત્યની માટીની ઘડેલી પતિની આજ્ઞામાં માનનાર બાઈએ હિપકું હૈયામાં એ સંઘર્યું. માતાએ પંદર વર્ષના એ કિશોરના કપાળ ઉપર હાથ ફેરવ્યો, સુવાળા વાળ ઉપર આંગળીઓ ફેરવી, છેલ્લું ચુંબન લીધું અને દરબાર સામે જોયું. કાઠીએ આજ્ઞા છોડી, રસોડામાં જઈ સામૈયાની તૈયારી કરો. મને મને ફરી બોલાવશો? હૈયાના ભાવને હોઠે લાવતા એ પુત્રની માતા પૂછી વળી. ના, કાઠીએ જવાબ આપ્યો. રાજા હરિશ્ચંદ્રની અદાથી હેઠું જોઈ ગયો. ભલે કહી કાઠિયાણી પુત્રના મૃતદેહ સામે અંતિમ દ્રષ્ટિ ફેંકી એ ઓરડા બહાર નીકળી ગયા. દરબાર હળવેકથી ઊભા થયા. છાતી પર કાળમંડ પાણો મૂકતા પહેલા પટાધરની આંખમાંથી પાણીનો રેલો નીકળ્યો. ખોખારો ખાય ખુમાણ ઓસરીમાં આવ્યા. દીકરાના મૃતદેહ સામે જોયું, જોઈ રહ્યા અને ઓરડાનું કમાડ વાસી દીધું. થોડી વારે એ જ ઓરડામાં ચાર વૃદ્ધ માણસો આવ્યા. ઓરડાની પછીત ગામની પછવાડે પડતી હતી. ધબ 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 કંઈક નહીં જેવો ખોદવાનો અવાજ આવ્યો. ડેલીએ બેસી એ હિપા ખુમાણ સામૈયાની એક પછી એક આજ્ઞા છોડે જતા હતા. જાનના સામૈયા થયા. પરસ્પર સૌ મળ્યા હળ્યા. દરબાર વેવાઈને બાથ ભરી ભેટ્યા. ઉત્સાહના દરિયામાં આનંદના લહેર ઉમટી. વેવાય વેલા સુખી સંપન્ન હતા. સગાવાલા લગ્ન માણવા ઉમટ્યા હતા. ગામનો ઉત્સાહ અનેરો હતો. ગામના માણસોના મનમાં હતું કે પોતાના દરબારની દીકરીના લગ્ન લાડકોડ કરવા, ભાઈના લગ્ન તો હજુ પાંચ વર્ષે અન્નજળે જોશું.
કાઠીના રિવાજ પ્રમાણે રાતે જાનને ઉતારો દેવાનો. માંડવાના બાયુ જાનને ઉતારે ખાંડ ખાવા ગયા. સામસામા ફટાણાની બગડાટી બોલી. દીકરીની માતાની મુખની એક રેખા વાંકી થાય તો એ કાઠિયાણી શાની? તો તો એ હિપા ખુમાણની પત્ની કેમ? તો તો એ રાઠોડ ધાંધલની દીકરી કહેવાય કાંઈ? દેણ હતી કોઈની કે કાંઈ કળી જાય. ફક્ત દરબાર, કાઠિયાણી અને પેઢી જૂના ચાર જીવાઈદાર આમ છ જણ જ વાત જાણતા હતા. બહેનના માંડવા નીચેથી ભાઈના મૃતદેહને નહીં કાઢવા નક્કી કર્યું હતું. જે ઓરડામાં એ સૂતો હતો ત્યાંથી જ ગારાની પછી તે બારણું પાડી રાતમાં ને રાતમાં ચાર જીવાઈદારો તેના શબને સ્મશાને લઈ ગયા અને દેન દઈ દીધું. રાતના અઢી ત્રણના સુમારે સૌ ઝંખ્યા ત્યારે ચારેય વૃદ્ધ માણસોએ આવીને દરબારને ઈશારો કર્યો કે કામ પતી ગયું છે. દરબારે પાણી માગ્યું, મોટું ધોયું. બાજુમાં સૂતેલા અતિથિ વિશેષે પૂછ્યું, કેમ ઈપાભાઈ, કંઈ અસુખ થાય છે? વારા ઘડીએ પથારીમાં ઉઠબેસ કરો છો? ના ભાઈ, માળા ભૂલી ગયો છું. તે પારે આંગળીઓ અટશે તો એ નિરાત વળશે. દરબારની માળા હાજર થઈ. મણકા ફર્યા, સૌ સૂઈ ગયા. હિપા ખુમાણે નદીનો રસ્તો લીધો. ચે ધીમે ધીમે બળતી હતી. અંગારા ઉડી ઉડી દીકરાના બાપના હૈયાને વધાવતા હતા, વાહ વાહ પોકારતા હતા. હિપા ખુમાણે રૂંગાને રોકવા નહીં નાઈ ધોઈ હે સૂરજ હે સૂરજના જાપ શરૂ કર્યા. તેથી રાતનું કાઠિયાણીની સ્થિતિનું વર્ણન શબ્દમાં ઉતારવા માટે મારી પાસે સંવેદનાની વાણીની સરવાણી સુકાઈ ગઈ છે. પણ હા, એ બાઈના મુખમંડળ ઉપરથી કોઈ કાંઈ પામી જઈ શકે તેમ હતું નહીં. આમને આમ સવાર થયું. સૂરજની સાખે વરઘોડિયા પરણી ઉતર્યા. જવલત જવતલ હોમતી વખતે હિપા ખુમાણે પોતાના ભાઈના દીકરાને સમજાવી ઊભો રાખી દીધો. કોઈને ગમ પડે તો કાઠીની કળા લાજે. ઉલટાની મોટા મનની ઝાંખી થઈ. રોંઢ ઢળ્યો. દુનિયાના દિલેર માનવીઓના મનના માપ કાઢતો, ઘડીક મલપતો, ઘડીક ઉદાસ થતો ખોખડદજ સુરજદાદો અસ્તાચળ ઉપર જાણે કે ઠેસ વાગતા બુઝુર્ગ ભાભો લથડિયું ખાય તેમ લેટી ગયો. હિપો ખુમાણ દીકરીને વેલમાં બેસાડવાની ઉતાવળ કરાવવા ગઢ ભણી હરઘડીએ કહેવરાવી રહ્યા હતા. સોળ વર્ષની લાડકોર ભરી કન્યા ડમણીમાં બેસવા કંકુની ઢગલી પાડતી ફળીમાં ઉતરી. સાહેલીઓનું ટોળું સાથે હતું. દીકરીએ બા સામે ફરીને પૂછ્યું, બા, ભાઈ ક્યાં? અને કાઠિયાણીનું કાળજું હાથમાં રહ્યું નહીં. વળાપણના થઈ ગઈ, જાણે કે આભ હેઠો ઉતર્યો. સૌને લાગ્યો આ દીકરીને સાસરે વળાવતી વખતનું રોણું આવું રૂંગું. ગામના ઝાડવાને જીવ નહોતા, નહીં તો કકળાટ કરી મૂકે. વાતાવરણ થંભી ગયું. વાયરામાં હિપકા હાલોક લલોલ થયા.
ચારણ કાઠીના રૂંગાએ તો ધરતીમાં ધરબી ધરબીને કરુણાના કણ ભર્યા છે. બહેનના પગ વેલમાં બેસવા જતા ધરતી સાથે જડાઈ ગયા. એ ફરી બોલી ઉઠી, પૂછી વળી, બા, ભાઈ ક્યાં છે? મારે તેને મળવું છે. દીકરીની જાજવલ્યાન માતાએ ઉભરાતા આંસુથર વચ્ચે પાસે ઉભેલા ચાકરને કહ્યું, દરબારને મળવા બોલાવો, અમે જાય. બેટા, ભાઈ ક્યાંક બહાર ગયો છે, તારે મોડું થાય છે, બેસી જા ડમણીમાં. કહીને માએ વાંસો વાળ્યો. દીકરીની માં ના દીકરીની બા ઓરડામાં સંતાઈ ગઈ. બાપુ આવ્યા. બહેન હવે હિપકે ચડી હતી. માથા પર હાથ ફેરવી આંખોમાં બે ટીપા આંસુ લાવી બાપુએ બહેનને ધીરજ રાખવા કહ્યું. બાપ પાસે પણ બેટીની એક જ માંગણી હતી, બાપુ, ભાઈ ક્યાં છે? મારે મળવું છે. વીર પિતાનો જવાબ હતો, બેટા, બાળક છે, ક્યાંય જડતો નથી, તારી વાટ લાંબી છે, ઉપાડો વેલડું, મોડું થશે. દસ દિવસ પછી તને તેડવા જરૂર ભાઈને જ મોકલીશ. જે નારાયણ બહેન કહી દરબારે પણ પીઠ ફેરવી અને વેલડાના પાણીદાર બળદે ઝોંટ મારી. ઘર ડમણી ઉપડી. ગભરું બાળકની આંસુભીની આંખ વેલના પડદાની તળમાંથી ભાઈને મળવા મેદની ઉપર ફરી વળી, પણ ક્યાંય માડી જાયો ન જોયો. બહેનને વળાવતી વખતે વરના બાપ ડેલીની બહાર ઊભા હતા. હિપા ખુમાણના પત્નીનું રોણું એ કંકારી કાંકરી કળી જનાર કાઠીને ઘણું કહી ગયું હતું. તુરત જ તેણે વેવાઈનું કાંડું પકડી એક બાજુ બોલાવ્યા અને પૂછ્યું, હિપાભાઈ, તમારા દીકરા કેમ કાલના કંઈ દેખાતા જ નથી? વાત શું છે કહો. હિપો ખુમાણ ગળચવા ગળવા માંડ્યો, બા, સાચું ન ભણો તો સૂરજના સમ. અને એ વાલા વેવાઈ પાસે પહાડ જેવા મનડાનો માટી પલળી ગયો. હિબકતા હૈયાએ માંડીને વાત કરી. છેવટે ધીરજથી અડગ રણકારથી ઉમેર્યું, બા, તમને સૂરજની સાખ ધરાય છે? જો અટાણે આ વાત કોઈને કરો તો. જાન રંગે જગે ઉગલી. સીમાડીથી સૌ હિપા ખુમાણના દીકરાના ખરખરે પાછા વળ્યા. કાઠી ડાયરાના મુખેથી શબ્દો સર્યા કે બા, કોને રંગ દેવા, કાઠીને કે કાઠિયાણીને? મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે મારી ચેનલમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.